નમસ્કાર દર્શક મિત્રો હું છું આપનો કુંદન પાટીલ આજે સોનગઢ તાલુકાની અંદર આદિવાસી સમાજના બે દિગ્ગજ નેતાઓ કહી શકાય કે આગેવાનો કહી શકાય એવા પટેલ અને યુસુફ ગામિત દ્વારા એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું જે જન આક્રોશ રેલી આદિવાસી સમાજની હતી આદિવાસી સમાજે અનેક મુદ્દાઓ ઉપર પોતાનો આક્રોશ ઠાલવવા માટે એક રેલી કાઢી છે એ રેલી લઈને તેઓ મામલેદાર કચેરીએ પોચે છે ત્યાં પોતાની રજૂઆત કરે છે રજૂઆત શું શું હતી મુદ્દાઓ હતા અને અને કયા કારણોસર આટલી મોટી કાઢવામાં આવી તે જુઓ આદિવાસી આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું કોના વિરોધમાં કહેવામાં આવ્યું તે પણ જુઓ અને આગામી દિવસમાં જો વાતોનું નિરાકરણ ના આવે કે મુદ્દાઓનું નિરાકરણ ના આવે તો આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે તે પણ તેમણે જણાવ્યું તો જુઓ સ્વરાજનો આ અહેવાલ આદિવાસી જન આક્રોશ રેલી કાઢવામાં આવી એનો મુખ્ય મુદ્દો હતો કે સોનગઢમાં ગઈ ઓગણીસ તારીખે પોલીસ તંત્ર દ્વારા જે માપણી કરવા વાળા સર્વે કરવાવાળા સંપાદન કરવાવાળા આવ્યા હતા એમની સાથે ગામ લોકોનું ઘર્ષણ અને પોલીસ તંત્ર દ્વારા દમનગીરીનું વલણ અપનાવતા ટિયર ગેસ એમણે ઓગણીસ જેટલા છોડ્યા હતા એક્સપાયરી ડેટવાળા અને થોડા સમય પહેલાં કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવકને નિર્વસ્ત્ર કરીને મારવામાં આવ્યો હતો માંડવી ખાતે પણ જંગલ ખાતાના કર્મચારી દ્વારા આદિવાસી ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવ્યો હતો એના માટે અને એની સાથે પ્રાથમિક શાળાઓ અને વર્ક શાળાઓમાં એનજીઓ દ્વારા ભોજન પીરસવાની વાત છે એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને અમારી જ કોઈ પણ જમીન સંપાદન કરવી હોય તો સંપાદનના નિયમ પ્રમાણે ને ભારતના બંધારણના નિયમ પ્રમાણે ગ્રામસભાની પૂર્વ મંજૂરી લીધા પછી કરી શકશે નહીં તો અમે કોઈ પણ માપણી એજન્સીને ગામમાં ઘૂસવા દેશું નહીં જો તમારી આ માંગણીઓ હાલ સરકાર મંજૂર તો આવનાર સમયમાં શું દસ દિવસ પછી અમે જાતે અહીંના આગેવાનો દ્વારા ફરીને દરેક ગામમાં ગ્રામસભાઓ કરીશું અને પેશાઇક મુજબની ગ્રામસભા રૂઢિ પરંપરા મુજબની ગ્રામસભા કરીશું અને અમે અમારા વિસ્તારની એક પણ ઇંચ જમીન આપવાના નથી સરકાર ના અમુક નિયમો વિરુદ્ધ કે અમુક યોજનાઓ વિરુદ્ધ સતત આદિવાસી વિસ્તારમાં આંદોલનો થઈ રહ્યા છે પણ એનું કંઈ પરિણામ નથી નીકળી ના પરિણામ આવે જ છે અત્યારે તમે વાપીથી શામળાજીવાળો રસ્તો જુઓ હાઈવે છપ્પન તો વ્યારાથી લઈને વાપી સુધી સંપાદન અટકી ગયું અમારે અહીંયા ભારતમાલા પ્રોજેક્ટમાં સાત ગામમાંથી રસ્તો જોવાનો હતો એમાં હકપત્ર બારમાં કાચી નોંધ પણ પડી ગઈ હતી કાચી નોંધ પણ નીકળી ગઈ છે અમારા દ્વારા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને અટકાવવા માટેનું પણ અમે કામ કર્યું હતું અને એમાં મુખ્યમંત્રી આવીને ના પણ કરી હતી અત્યારે પણ રાજ્યસભામાં એનો ડીપીઆર રજૂ કર્યો ત્યારે અમે વિરોધ કર્યો છે અને સરકાર બેકફૂટ પર ગઈ છે આદિવાસી સમાજ એની જળ જંગલ જમીન કોઈ પણ વિનાશકારી પ્રોજેક્ટ માટે આપવાની નથી આપને લાગે છે કે આવનાર દિવસમાં આંદોલન સફળ આંદોલન સફળ જ કહેવાય આટલા લોકો જ્યારે ગામમાંથી આવીને સોનગઢ ખાતે પોલીસ દમનના વિરોધમાં રેલી કાઢતા હોય તો આને આંદોલનને કહેવાય પરંતુ અમે અમારું આંદોલન અધૂરું છોડશું નહીં ગ્રામસભા ગામે ગામ જઈને કરીશું જી સર સોનગઢ તાલુકામાં આજે જે રેલી કાઢવામાં આવી આક્રોશ રેલી એના મુખ્ય મુદ્દાઓ શું હતા સુપ્રીમ કોર્ટે વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામસભા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને ઓગણીસ તારીખે જ્યારે સાત કાશી મુકામે જે ટિયર ગ્રેસ છોડવામાં આવ્યા છે એમાં પણ અમારી એક જ માંગણી હતી કે સુપ્રીમ કોર્ટ જ્યારે ગ્રામસભાને સર્વોપરી ગણતી હોય તો તમે આજે અહીં માપણી કરવા આવ્યા છો તમે પણ પહેલાં ગ્રામસભા બોલાવો અને એના પછી જ તમે અમારા વિસ્તારમાં માપણી કરો પરંતુ માપણી કરવા આવેલા અધિકારીઓએ પોલીસો પર દબાણ કરીને અમારા પર ઓગણીસ જેટલા ટીઆર કેસ છોડવામાં આવ્યા એ પણ એક્સપાયરી ડેટવાળા એટલે અમે સરકારી તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે તમે પણ સંવિધાનથી મોટા નથી તમે પણ ભારતના બંધારણમાં આવો છો અને તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં અમે અમારા હક અધિકારની લડાઈ લડીને જ જંપીશું આવનાર દિવસમાં શું આયોજન છે આવનાર દિવસોમાં ગામડે ગામડે જઈને લોકોને પણ જાગૃત કરીશું અને જે અમને સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એને લઈને લોકોને પણ જાગૃત કરીશું અને આજે પણ અમે આવેદનપત્રમાં એ જ લખ્યું છે જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદરવાળા કરવાવાળા તમે કોણ અને જો તેઓ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ અનાદર કરશે તો સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એનું અનાદર કરે તેના પર દેશદ્રોહનો ગુનો લાગે તો જેટલા પણ અધિકારીઓ હવે આવશે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અનાદર કરશે અમે એમના પર દેશદ્રોહનો ગુનો પણ દાખલ કરાવીશું